નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારની અંદર વિષય છે આપણો તત્વજ્ઞાન, જેની અંદર પ્રકરણ ચારનો આપણે અભ્યાસ ચાલુ છે. પ્રકરણ ચારનું નામ છે અર્વાચીન તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ સંયુક્ત વિધાનો. તો એમાં વિદ્યાર્થી મિત્રો વિધાનપરક અચલ વિશે આપણે અભ્યાસ કર્યો હતો, જેમાં કીધું હતું કે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું જે પ્રતીક છે એને વિધાનપરક અચલ કહેવામાં આવે છે. એમાં કે છે કે અમુક નિશ્ચિત વિધાન માટે જે અમુક નિશ્ચિત પ્રતીક પસંદ કરવામાં આવે છે, તો એના માટે કે બે બંધનો ઊભા થયા છે. એક છે કે જે સંદર્ભમાં અમુક નિશ્ચિત વિધાન માટે અમુક નિશ્ચિત પ્રતીક પસંદ કરવામાં આવ્યું હોય તે સંદર્ભમાં તેટલી જ વાર એ વિધાન આવે તેટલી વાર તેના માટે એનું એ જ પ્રતીક વાપરવું જોઈએ. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે આપણે જે પ્રતીક વાપર્યું છે, એક વિધાન છે અને ફરી એને એ વિધાન ફરી આવે છે, તો એ જે પહેલા વિધાન માટે તમે જે પ્રતીક વાપર્યું છે તો બીજા વિધાન માટે પણ એ એ જ આવશે, કેમ કે એ વિધાન એ એ છે. જો વિધાન અલગ હોય તો તમે પલ જે પ્રતીક છે એ અલગ વાપરી શકો, પરંતુ વિધાન એકને એક હોય તો પ્રતીક એના એ જ લેવું. અમુક સંદર્ભમાં અમુક નિશ્ચિત વિધાન માટે પસંદ કરવામાં આવેલા પ્રતીકોનો ઉપયોગ તેના તે જ સંદર્ભમાં અન્ય કોઈ વિધાન માટે થવો જોઈએ. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે અમુક જે સંદર્ભની અંદર અમુક નિશ્ચિત વિધાન માટે આપણે પસંદ કરવામાં આવતા જે પ્રતીકો છે એ પ્રતીકોનો ઉપયોગ એના જ સંદર્ભમાં અન્ય કોઈ વિધાન માટે થવો જોઈએ નહીં. એક બાબત કઈ હતી કે જો વિધાન એના એ હોય તો એનું પ્રતીક એના એ જ રાખવું, પરંતુ વિધાન જો અલગ હોય તો એનું પ્રતીક પણ અલગ જ લખવું. વિધાન માટેના પ્રતીકની પ્રારંભિક મુક્ત પસંદગી પછી ઉદ્ભવતા બંને વિધાનો એક ઉદાહરણની મદદથી સમજીએ. એક ઉદાહરણ દ્વારા સમજીએ ત્યારે વધારે સમજણ પડે. જો જો વિદ્યાર્થી મહેનત કરે છે તો વિદ્યાર્થી સફળતા મેળવે છે. જો વિદ્યાર્થી સફળતા મેળવે છે તો શાળાનું પરિણામ સુધરે છે. તેથી જો વિદ્યાર્થી મહેનત કરે છે તો શાળાનું પરિણામ સુધરે છે. ઉપરની દલીલની પ્રતીક રજૂઆત વિવિધ રીતે થઈ શકે છે.
જેમાંની ત્રણ રીત છે એ આપણે નીચે પ્રમાણે જોઈએ કે કઈ ત્રણ રીતો છે. તો પ્રાપ્તિક રજૂઆત નંબર એક છે કે વિદ્યાર્થી મહેનત કરે છે એના માટે એ, વિદ્યાર્થી સફળતા મેળવે છે એના માટે બી, શાળાનું પરિણામ સુધરે છે એના માટે સી પ્રતીક ધાર્યો છે. તો જો એ તો બી, જો બી તો સી, માટે જો એ તો સી. એ રીતે વિદ્યાર્થી મિત્રો એની પ્રાપ્તિક રજૂઆત નંબર આપણે બે જોઈશું. વિદ્યાર્થી મહેનત કરે છે એના માટે પી, વિદ્યાર્થી સફળતા મેળવે છે એના માટે ક્યુ, શાળાનું પરિણામ સુધરે છે એના માટે આર. જો પી તો ક્યુ, જો ક્યુ તો આર, માટે જો પી તો આર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એની જે પ્રાપ્તિક રજૂઆત છે એ નંબર ત્રણ જોઈશું. વિદ્યાર્થી મહેનત કરે છે એના માટે એક્સ, વિદ્યાર્થી સફળતા મેળવે છે એના માટે વાય, શાળાનું પરિણામ સુધરે છે એના માટે ઝેડ. તો જો એક્સ તો વાય, જો વાય તો ઝેડ, માટે જો એક્સ તો ઝેડ. એકની એક દલીલોની ઉપર રજૂ થયેલી પ્રાપ્તિક રજૂઆતનું ધ્યાનપૂર્વક નિરીક્ષણ નિરીક્ષણ કરતા એ સ્પષ્ટ થાય છે કે દલીલમાં આવતા કોઈ પણ વિધાન માટે કોઈ પણ પ્રતીકની પસંદગી કરી શકાય છે. જો કે આ રીતે અમુક નિશ્ચિત વિધાન માટે અમુક નિશ્ચિત પ્રતીકની પસંદગી કર્યા પછી એ જરૂરી બને છે જેટલી વાર એનું એ જ વિધાન આવે તેટલી વાર તેનું તે જ પ્રતીક વારંવાર આવે. નંબર બે, અન્ય કોઈપણ વિધાન માટે એનું એ જ પ્રતીક વાપરવામાં ન આવે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? આપણે ઉપર જોયું ઉદાહરણ એક હતું, પરંતુ એની પ્રાપ્તિક રજૂઆતો આપણે ત્રણ જોઈ, ત્રણ રીતે ધાર્યું, અલગ અલગ રીતે. એકમાં એબીસી ધાર્યું, બીજામાં પી ક્યુ આર અને ત્રીજામાં એક્સ વાય ઝેડ. એટલે કે એથી ઝેડ સુધી કેપિટલ અક્ષર તમે ગમે તે અક્ષર ધારી શકો છો, પરંતુ ખાસ યાદ રાખવાનું કે વિધાન એકનું એક જ આવતું હોય તો જે પ્રતીક સૌ પ્રથમવાર ધાર્યું હોય એ જ પ્રતીક એમની અંદર આવશે. અને જો અન્ય કોઈ વિધાન માટે એનું એ જ પ્રતીક વારંવાર ના આવી શકે. કોઈ માટે તમે ધાર્યું હોય પી, તો ફરી પછી બીજું વિધાન હોય તો એના માટે તમે પી ના ધારી શકો, એના માટે તમારે ક્યુ ધારવું પડે અથવા આર એસ ગમે તે ધારી શકો, પણ એ એ પ્રતીક તમે ધારી શકો નહીં. આ વિદ્યાર્થી મિત્રો ખાસ બાબત યાદ રાખવાની.
ત્યારબાદ જોઈશું વિધાનપરક પરિવર્તી. તો વિધાનપરક પરિવર્તી એટલે જેને સ્થાને વિધાન મૂકી શકાય તેવો પ્રતિકરૂપ અક્ષર. લક્ષણ યાદ રાખજો ખાસ કરીને, વિધાનપરક પરિવર્તી એટલે કે જેના સ્થાને વિધાન મૂકી શકાય તેવા જે પ્રતિકરૂપ અક્ષર છે એને આપણે વિધાનપરક પરિવર્તી કહીએ છીએ. ઉદાહરણ તરીકે લઈએ તો એ બી સી ડી વગેરે નાના કેપિટલ નહીં, પરંતુ જે નાના અક્ષર છે, સ્મોલ આપણે કહીએ છીએ ને, એ બધા જ અક્ષર વિધાનપરક પરિવર્તીઓ છે. તો વિધાનપરક પરિવર્તનના સ્થાને સાદું વિધાન મૂકી શકાય અને સંયુક્ત વિધાન પણ મૂકી શકાય. બીજી રીતે કહીએ તો એ બી સી ડી વગેરે પ્રતીકો સાદા તેમજ સંયુક્ત વિધાન માટેના પરિવર્તીઓ પ્રતીકો છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે વિધાનપરક પરિવર્તનના સ્થાને જે સાદું વિધાન છે એ આપણે મૂકી શકીએ છીએ અને સંયુક્ત વિધાન વિધાન જે હોય એ પણ કે આપણે મૂકી શકીએ છીએ. અને બીજી રીતે કહીએ તો એ બી સી ડી એટલે કે એથી ઝેડ સુધી જે સ્મોલ લેટર છે એમાં સાદા તેમજ સંયુક્ત વિધાન માટે આપણે પરિવર્તી પ્રતીકો વાપરી શકીએ છીએ. વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી વચ્ચેનો ભેદ. વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્ત પરિવર્તી વચ્ચેનો ભેદ આપણે સ્પષ્ટ કરવા માટે બે બાબતો ખાસ ધ્યાનમાં રાખવાની છે. એક છે કે એ બી સી ડી વગેરે જે કેપિટલ અક્ષરો છે, જે વિધાનપરક અચલો છે, અમુક નિશ્ચિત વિધાન માટેના પ્રતીકો છે અને કોઈ પણ વિધાનની પ્રાતિક રજૂઆત કરતી વખતે આ પ્રતીકોનો ઉપયોગ કરવાની જરૂર પડે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે એ બી સી ડી જે કેપિટલ લેટર છે એ વિધાનપરક અચલો છે અને અમુક નિશ્ચિત માટે આ પ્રતીકો વાપરવામાં આવે છે. કોઈપણ વિધાનની જે પ્રાપ્તિક આપણે રજૂઆત કરવી હોય અને એ વિધાનપરક અચલ હોય તો એમાં કેપિટલ એબીસીડી આવી શકે. પછી નંબર બે, એ બી સી ડી વગેરે નાના અક્ષરો વિધાનપરક પરિવર્તી છે. કોઈ પણ વિધાનનું સ્થાન સૂચવનારા પ્રતીકો છે. કોઈ પણ વિધાન માટેના રૂપ માળખાની રજૂઆત કરતી વખતે આ પ્રતીકોનો ઉપયોગ કરવાની જરૂર પડે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે એ બી સી ડી જે સ્મોલ લેટર છે એ વિધાનપરક પરિવર્તી છે.
જે કોઈ પણ વિધાનનું સ્થાન સૂચવનારા પ્રતીકો કહેવાય છે અને કોઈ પણ વિધાન માટેના જે રૂપમાળાની રજૂઆત કરતી વખતે આ પ્રતીકોનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી વચ્ચેના ઉપરોક્ત ભેદોનો સંક્ષેપમાં નિર્દેશ કરવો હોય તો એમ કહી શકાય કે એ, બી, સી, ડી વગેરે વિધાનપરક અચલો અમુક નિશ્ચિત વિધાનના સ્થાને આવી શકે તેવા પ્રતીકો છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી વચ્ચેનો મુખ્ય ભેદ શું છે? કે એ, બી, સી, ડી જે કેપિટલ અક્ષરો છે એ વિધાનપરક પરિવર્તીઓ છે અને જ્યારે એ, બી, સી, ડી જે સ્મોલ લેટર છે એ વિધાનપરક પરિવર્તીઓના પ્રતીકો છે, જે જેમના સ્થાને કોઈ પણ વિધાન આપણે મૂકી શકીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન. તો સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની વ્યાખ્યા આ પ્રમાણે આપણે આપી શકીએ કે જે સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય તેની અંદર સમાવેશ પામતા વિધાન કે વિધાનોના સત્યતા મૂલ્ય પર અવલંબતું હોય તે સંયુક્ત વિધાનને સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન કહે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે જે સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય તેની અંદર સમાવેશ પામતા કે વિધાનના સત્યતા મૂલ્ય પર અવલંબતું હોય એમને સંયુક્ત વિધાનને સત્યતા ફલ ફલનલક્ષી કારકો કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કે સુભાષચંદ્ર બોઝ ક્રાંતિકારી છે અને સરદાર પટેલ વૈજ્ઞાનિક છે. આ સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય બે સાદા વિધાનોના સત્યતા મૂલ્ય પર અવલંબે છે. આમાંનું પહેલું વિધાન સત્ય છે અને બીજું વિધાન અસત્ય છે. આથી બંને વિધાનોનું બનેલું સંયુક્ત વિધાન અસત્ય જે અસત્ય છે એ ઠહેરે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? જો સુભાષચંદ્ર કહે છે ક્રાંતિકારી છે અને સરદાર પટેલને વૈજ્ઞાનિક કહે છે. આમાં બે સાદા વિધાન આપેલા છે. એમાંનું પહેલું સાદું વિધાન છે એ સાચું છે, જ્યારે બીજું વિધાન શું છે? અસત્ય છે. માટે આપણું આખું આ સત્યતા ફલનલક્ષી એટલે કે સંયુક્ત વિધાન જે છે એ કેવું બને? અસત્ય બને છે.
આમ એ સ્પષ્ટ થાય છે કે સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનોના સત્યતા મૂલ્યનો નિર્ણય સ્વતંત્ર રીતે નહીં, પણ તેના ઘટકરૂપ વિધાનોના સત્યતા મૂલ્યના આધારે જ થઈ શકે છે. સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનોને સત્યતા ફલનનો ના નામે ઓળખવામાં આવે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે જે સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનો છે એ સત્યતા મૂલ્યનો જે નિર્ણય છે એ નિર્ણયના આધારે એમના જે ઘટક વિધાનોના સત્યતા મૂલ્યના આધારે નક્કી થાય છે. સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનોને સત્યતા ફલનોના નામે પણ ઓળખવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે શબ્દોના ઉપયોગના લીધે સંયુક્ત વિધાનની રચના થાય તે શબ્દોને તાર્કિક કારકો કે તાર્કિક સંયોગી કહે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે જે શબ્દનો ઉપયોગના લીધે સંયુક્ત વિધાનની રચના થાય છે, પરંતુ તેના આપણે ઉપયોગ કરવા માટે જે શબ્દનો તાર્કિક કારકો કે તાર્કિક સંયોગી કહીએ છીએ. સાદા વિધાન તો હોય છે, પણ સાદામાંથી જે સંયુક્ત બનાવીએ છીએ તો એના માટે આપણે જે શબ્દો વાપરીએ છીએ, અને છે, કાતો અથવા જોતો, તો એ બધું શું છે? આપણું તાર્કિક કારકો અથવા તાર્કિક સંયોગી છે. કારકના આ સામાન્ય લક્ષણને અનુસરીને સત્યતા ફલનલક્ષી કારકની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય કે જે કારકોના ઉપયોગને લીધે સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના થાય છે તે કારકને સત્યતા ફલનલક્ષી કારક કહે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે જે કારકના ઉપયોગના લીધે સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરવામાં આવે છે એને આપણે શું કહીએ છીએ? એવા કારકોને સત્યતા ફલનલક્ષી કારક કહેવામાં આવે છે. નિષેધ, સમુચ્ચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી એ પાંચેય કારકોના ઉપયોગથી સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનોની રચના થાય છે. માટે આ પાંચેય કારકો સત્યતા ફલનલક્ષી કારકો છે અને ઉપયોગથી બનતા સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનના નામે આપણે એક કોષ્ટક બનાવેલો છે. એ પણ વિદ્યાર્થી મિત્રો કોષ્ટક જોઈશું, જેથી આપણને ખ્યાલ આવે કે એનું પ્રતીક સત્યતા ફલ ફલનલક્ષી કારકો કયા છે અને એને કયા નામે આપણે ઓળખીએ છીએ. તો કોઠો જોઈ લઈએ પહેલાં.
જો સત્યતા ફલનલક્ષી કારક અને એ કારકના કારણે બનતું સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન. તો પહેલા છે નથી નહીં, એ આપણું છે નિષેધવાચક વિધાન અને એને આપણે સામુચિત વિધાન અથવા સમુચ્ચય વિધાન કહી શકીએ. પછી કાં તો અથવા એ આપણું છે વૈકલ્પિક વિધાન. પછી જો તો જે આપણું છે શરતી વિધાન. પછી જો તો અને તો જ એ આપણું છે દ્વિશરતી વિધાન. અને વિદ્યાર્થી મિત્રો, ચિહ્ન તો ખ્યાલ જ હશે તમને, મેં કીધેલું છે, ખાસ યાદ રાખજો. નથી એટલે નિષેધ, અને એટલે સામુચિત, કાં તો અથવા એટલે વૈકલ્પિક, જો તો એટલે શરતી અને જો તો અને તો જ એટલે કે દ્વિશરતી. જો આ કોઠામાં સમજણ પડશે તો જ બાકીમાં સમજણ પડશે, આગળ બાકી ખ્યાલ નહીં આવે. એટલે એનું પ્રાપ્તિક રજૂઆત યાદ રાખવાની, એના સત્યતા ફલનલક્ષી કારકો યાદ રાખવાના અને સંયુક્ત વિધાન શું છે એનું એ પણ યાદ રાખવાનું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે અભ્યાસ કર્યો એનો ફરી એકવાર ચર્ચા કરી લઈએ, જેથી તમને વધારે સમજણ પડી જાય. આપણે વિધાનપરક અચલ જોયું તો એનું લક્ષણ અને ઉદાહરણ ખાસ યાદ રાખવાનું. લક્ષણ છે કે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક એને વિધાનપરક અચલ કહે છે. ઉદાહરણ તરીકે A B C D dot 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 કરીને કે એથી ઝેડ સુધી કેપિટલ અક્ષર. ત્યારબાદ આપણે જોયું તો એમાં ઉદાહરણ દ્વારા સમજૂતી મેળવી હતી કે એની પ્રાપ્તિક રજૂઆત કેવી રીતે થાય. એક જ ઉદાહરણમાં ત્રણ પ્રાપ્તિક રજૂઆત કરી હતી કે કેવી રીતે લઈ શકાય, તો ખ્યાલ આવી જશે ને. તો ત્યારબાદ પછી આપણે જોયું વિધાનપરક પરિવર્તી. તો વિધાનપરક પરિવર્તી આપણી જે છે એની વ્યાખ્યા જોઈએ તો કે જેના સ્થાને વિધાન મૂકી શકાય તેવો પ્રતિકરૂપ અક્ષર. જેના સ્થાને વિધાન મૂકી સેવા મૂકી શકાય એવા જે પ્રતીક છે એ પ્રતિકરૂપ અક્ષરને આપણે વિધાનપરક પરિવર્તી કહીએ છીએ. એ ઉપરાંત આપણે વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી વચ્ચેનો તફાવત જોયો. એમાં બે મુદ્દા ખાસ યાદ રાખવાના છે. એક છે કે A B C D capital અક્ષર જે છે એ વિધાનપરક અચલ અચલો છે, જ્યારે A B C D small અથવા તો નાના અક્ષરો જે છે એ આપણા વિધાનપરક પરિવર્તીઓ છે. ખાસ એટલું યાદ રાખજો અને એનું લક્ષણ યાદ રાખજો.
એ ઉપરાંત સત્યતા ફલનલક્ષી કારકો આપણે જોયું, એની વ્યાખ્યા જોઈ કે જે કારકોના ઉપયોગના લીધે સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના થાય છે એ કારકને સત્યતા ફલનલક્ષી કારક કહે છે. તો પાંચ કારકો છે એ પણ આપણે જોયું. નિષેધ છે, સમુચ્ચય, વિકલ્પન, શરતી, દ્વિશરતી. આ પાંચે શું છે? સત્યતા ફલનલક્ષી કારકો છે. એક્ઝામમાં વિદ્યાર્થી મિત્રો પૂછાય કે સત્યતા ફલનલક્ષી કારકો કેટલા છે ને કયા, તો આ પાંચ છે. સમજ પડી જશે ને? એ ઉપરાંત આપણે કોઠો જોયું, સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનનો કોઠાની સમજૂતી મેળવી, જેમાં સત્યતા ફલનલક્ષી કારક કયું છે અને એના સામે સંયુક્ત વિધાન કયું છે. તો ખાસ આ યાદ વિદ્યાર્થી મિત્રો રાખજો કે નથી નહીં હોય તો નિષેધ આવે, અને હોય તો સામુચિક આવશે, કાં તો અથવા હોય તો વૈકલ્પિક, જો તો હશે તો શરતી, અને જો તો અને તો જ હશે તો તમારું શું આવશે? દ્વિશરતી વિધાન આવશે. જો આમાં સમજણ પડશે તો જ આગળ સમજણ પડશે. એટલે ખાસ કરીને જે આ કોઠો છે એ કોઠો તમારે વિદ્યાર્થી મિત્રો ખાસ તૈયાર કરી લેવાનો, જેથી તમને ખ્યાલ આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના લેક્ચરની અંદર પણ સંયુક્ત વિધાન અને સાદા વિધાનની ચર્ચા કરી ચૂક્યા છીએ. તો એમાં પણ તમને ખ્યાલ આવી ગયો હશે કે સાદું વિધાન કયું છે અને સંયુક્ત વિધાન કયું છે. તો સાદા વિધાનમાં ખાસ યાદ રાખવાનું કે માત્ર ને માત્ર એક જ વિધાન હોય છે, બીજું કોઈ વિધાન હોતું નથી, એને આપણે સાદું વિધાન કહીએ છીએ. જ્યારે સંયુક્ત વિધાન કે જે વિધાનની અંદર એક કે તેથી વધુ શું હોય છે? સાદા વિધાનોનો સમાવેશ થતો હોય છે, એને આપણે સંયુક્ત વિધાન કહીએ છીએ. એટલું ખાસ યાદ રાખજો. સત્યતા ફલનલક્ષી કારકો કે સંયોગીના સ્વરૂપની વિશેષ વિશેષ સ્પષ્ટતા માટે સત્યતા ફલનલક્ષી ન હોય તેવા એક સંયોગીનું ઉદાહરણ સમજીએ આપણે. શું કહે છે કે સત્યતા ફલનલક્ષી કારકો કે સંયોગીના સ્વરૂપની વિશિષ્ટ સ્પષ્ટતા માટે આપણે સત્યતા ફલનલક્ષી ન હોય એવું એક સંયોગી ઉદાહરણ જોવાનું છે. તો જોઈ લઈએ પહેલાં કે વરસાદ પડ્યો તે પહેલાં ગંગામાં પૂર આવ્યું. આ વિધાન સંયુક્ત વિધાન છે અને તેમાં આવેલા બે વિધાનો શું કહે છે? એક વરસાદ પડ્યો અને બીજું કયું હતું? ગંગામાં પૂર આવ્યો ને તે પહેલાં એ સંયોગીથી જોડવામાં આવ્યા છે.
આમ તે પહેલાં એ સંયોગી છે અને તેના ઉપયોગથી સંયુક્ત વિધાનની રચના થઈ છે. શું કે વિદ્યાર્થી મિત્રો, જો વરસાદ પડ્યો તે પહેલાં ગંગામાં પૂર આવ્યું, આ જે વિધાન છે આપણું કેવું છે? સંયુક્ત વિધાન છે. તો વરસાદ પડ્યો અને બીજું છે ગંગામાં પૂર આવ્યું, તો એ પહેલાં એને સંયોગીથી જોડવામાં આવ્યું છે અને ત્યારબાદ પછી એનો સંયુક્ત વિધાનનો ઉપયોગ કરી અને પછી સંયુક્ત વિધાન બનાવવામાં આવ્યું છે. પણ એ સત્યતા ફલનલક્ષી સંયોગી નથી અને તેથી તેની મદદથી રચાયેલા જે સંયુક્ત વિધાન સત્યતા ફલનલક્ષી હોતું નથી અને તેથી આ પ્રકરણના સોરી તેથી આ પ્રકારના સંયુક્ત વિધાનોના સત્યતા મૂલ્યનો નિર્ણય કેવળ તેમના ઘટકરૂપ વિધાનોના સત્યતા મૂલ્યના જ્ઞાનના આધારે લઈ શકાતો નથી. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે સત્યતા ફલનલક્ષી સંયોગી કારક આ બની જતું નથી સંયુક્ત વિધાનના કારણે, પરંતુ તેની મદદથી રચાયેલું જે સંયુક્ત વિધાન છે એ સત્યતા ફલનલક્ષી નથી, પણ આ પ્રકારના જે સંયુક્ત વિધાનો છે એ સત્યતા મૂલ્યનો નિર્ણય કેવળ તેના ઘટક રૂપના આધારે જ નક્કી થતું હોય છે. એનું જે સત્યતા મૂલ્ય છે એ વરસાદ પડ્યો એ વિધાનનું સત્યતા મૂલ્ય અને ગંગામાં પૂર આવ્યું એ વિધાનનું સત્યતા મૂલ્ય જાણવા માત્રથી વરસાદ પડ્યો તે પહેલાં ગંગામાં પૂર આવ્યું એ સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય જાણી શકાતું નથી, કારણ કે વરસાદ પડ્યો અને ગંગામાં પૂર આવ્યું એ બંને વિધાનો સત્ય હોય તો પણ તે પહેલાં શબ્દોથી જોડાઈને આ બે સાદા વિધાનોમાંથી બનેલું નવું એક સંયુક્ત વિધાન વરસાદ પડ્યો તે પહેલાં ગંગામાં પૂર આવ્યું સત્ય છે કે અસત્ય એ બાબતની સ્વતંત્ર તપાસ કરવાની રહે છે એ સાચી વાત છે કે ખોટી વાત. આમ એ સ્પષ્ટ થાય છે કે બધા સંયોગીઓ સત્યતા ફલનલક્ષી હોતા નથી. જો કે નહીં અને કાં તો અથવા જો તો અને જો તો ને તો જ એ આપણા અભ્યાસક્રમમાં આવતા પાંચેય તાર્કિક સંયોગી કે કારકો સત્યતા ફલનલક્ષી છે અને તેમના ઉપયોગના લીધે આપણને પાંચ પ્રકારના સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનો મળે છે. આ પાંચેય પ્રકારના જે સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનો છે એ આપણે અનુક્રમે એનો વિસ્તૃતમાં માહિતી મેળવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી તમને સમજણ પડી ગઈ હશે, ખ્યાલ આવી ગયો કે સત્યતા ફલનલક્ષી કારકો કેટલા છે, કયા કયા છે.
સમજણ પડી ગઈ? પાંચ છે, એ પાંચેનો એ વિસ્તૃત માહિતી આપણે આગળ લેવાની જ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ આટલા સુધી રાખીશું. હવે પછીનું લેક્ચર જ્યારે આવશે ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ અભ્યાસ કરીશું. જય હિન્દ.